પાલિકા દબાણ હટાવો ઝુંબેશ સાથે પીડબ્લ્યુડીએ રોડ માર્જિનની જગ્યામાં દબાણ દૂર કરવા લાઇન ઓફ કંટ્રોલ ખેંચી દેવામાં આવી છે. રોડની બંને તરફ રોડ માર્જિન જગ્યા માપણી કરી હતી. પાકા તેમજ કામચલાઉ બાંધકામ આ માર્જિન જગ્યામાં આવતા દૂર કરવા માટે હવે કવાયત શરૂ થશે. રેલવે સ્ટેશન ખાતે પાંત્રીસ વર્ષ જૂનું દબાણ પણ તોડી પાડવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ગતરોજ શહેરના જાહેર માર્ગ પર તેમજ આંતરિક માર્ગ એવા સુરતી ભાગોળ રોડ, હસ્તી તળાવ રોડ, ઓએનજીસી ઓવરબ્રિજ રોડ પરના દબાણનો સફાયો બોલાવ્યો હતો. આ ઉપરાંત પાલિકા દ્વારા રેલવે સ્ટેશન પર પાલિકા અને રેલવેની હદમાં પાંત્રીસ વર્ષ જૂના દબાણ એવા રસઘરને પણ દૂર કરી રેલવે અને પાલિકાની જગ્યા ખુલ્લી કરી હતી. તેમજ જાહેર માર્ગ એવા શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પર દબાણ અંગે માર્ગ અને મકાન વિભાગ જોડે સંકલન સાધવામાં આવ્યું હતું અને રોડ માર્જિનમાં આવતી જગ્યા બંને તરફની માપણી કરવામાં આવી હતી અને એ માપણી પર લાઇન દોરી દેવામાં આવી હતી. ત્રણ રસ્તા સર્કલથી લઈ એશિયાડ નગર સુધી રોડની બંને તરફ માપણી કરવામાં આવી હતી, જેને લઈ રોડ માર્જિનમાં આવતા પાકા બાંધકામને સર્વે કરી શકાય. પાલિકા દ્વારા માર્ગ અને મકાન વિભાગ તેમજ મામલતદાર કચેરી સંકલન કરી આગામી દિવસોમાં આ બાંધકામનો સર્વે કરી યાદી તૈયાર કરવામાં આવશે અને એ યાદી માર્ગ અને મકાન વિભાગને આપવામાં આવશે, જે યાદી અનુસાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા દબાણ દૂર કરવાની નોટિસ પાઠવવામાં આવશે. જે બાદ નોટિસના નિયત દિવસમાં જો દબાણ દૂર ન કરવામાં આવે તો પાલિકા અને માર્ગ અને મકાન વિભાગ મેગા ડિમોલિશન કરવામાં આવશે. જો કે આ માર્જિન જગ્યામાં કેટલાક ધાર્મિક દબાણ પણ આવેલા હોવાથી સરકારમાંથી જરૂરી મંજૂરી મેળવી કાર્યવાહી થઈ શકે છે. ત્યારે આગામી ઓક્ટોબર માસમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા શહેરનો પોણા બે કિલોમીટરના માર્ગ નવીનીકરણ કરવામાં આવનાર છે, જેને લઈ લોકોમાં આ લાઇન ઓફ કંટ્રોલ ચર્ચાનો વિષય બન્યો છે. સમગ્ર મામલો ટોક ઓફ the town સાથે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બન્યો છે અને લાઇન અંદર આવતા રોડ માર્જિનના દબાણો હવે ક્યારે દૂર કરવામાં આવશે તે મુદ્દે ટોક ઓફ the town બન્યો છે.